ચોમાસાની આ ચાર દવા આખું વર્ષ તમારા પાચનને સારું રાખશે અને વાત દોષને પણ કાબૂમાં લેશે. એટલે આજે હું તમારી સાથે શેર કરીશ ઘરમેળે લેવાના એવા ચાર ઓસળિયા કે જેનું ચોમાસા દરમિયાન સેવન કરવાથી આપણે અનેક પ્રકારના સ્વાસ્થ્ય લાભ થાય છે. આપણી પાચન શક્તિ સુધરે છે, ચામડીના રોગોમાં ફાયદો થાય છે, સાંધાના વામાં ફાયદો થાય છે અને સાથે સાથે જે છે એ આપણી ઇમ્યુન સિસ્ટમ પણ ખૂબ સારી થઈ જાય છે. મિત્રો, ચોમાસું જ્યારે આવે ત્યારે સિઝનમાં ચાર પ્રકારના ફેરફાર થાય છે. એ ચાર પ્રકારના ફેરફારને જો આપણે સારી રીતે પહોંચી વળવા માટે ઓસળિયા અને આપણા ડાયટ લાઇફસ્ટાઈલમાં ફેરફાર ન કરીએ તો ધીરે ધીરે ચોમાસું જો છે આપણે આખા વર્ષ દરમિયાનના પાચનના રોગોને, સાંધાના રોગોને વધારનારું બની જાય છે. એટલે આજે હું તમારી સાથે શેર કરીશ ચોમાસાના એવા ચાર ઓસળિયા કે જેનું આપણે ચોમાસા દરમિયાન સેવન કરશું તો ખૂબ સારો સ્વાસ્થ્ય લાભ થશે. ચોમાસાનું સૌથી પહેલું ઓસળિયું છે સૂંઠ. મિત્રો, ચોમાસું શરૂ થાય એટલે આપણે બધાએ માર્ક કર્યું હશે કે આપણી પાચન શક્તિ પહેલાં કરતાં ઓછી થઈ જાય છે. ઉનાળામાં આપણે જેટલા પ્રમાણમાં જેટલો ખોરાક લઈ શકતા હતા એટલા પ્રમાણમાં એટલો ખોરાક આપણે ચોમાસામાં લઈ શકતા નથી. ઘણા લોકોને પેટમાં ગેસ, કબજિયાત કે એસિડિટી જેવા રોગો પણ થતા હોય છે. આ સમય દરમિયાન જો આપણે સૂંઠનું સેવન જમવાની વચ્ચે એક ચણા ભાર કે અડધા ચણા ભાર જેટલું કરીએ તો ધીરે ધીરે આપણી પાચન શક્તિ પણ ખૂબ સારી થાય છે. આ સૂંઠનો પ્રયોગ આપણે સૂંઠના પાણી તરીકે પણ કરી શકીએ છીએ, કારણ કે મહર્ષિ સુશ્રુતે લખ્યું છે વાત આનાહ વિબંધનુત, એટલે કે ચોમાસામાં જો સૂંઠનો પ્રયોગ કરીએ તો એ આપણે વાયુના ઓછું કરે છે, આપણું પેટ સાફ લઈ આવે છે અને સાથે સાથે જે છે એ દરેક પ્રકારના પાચનના રોગોને દૂર કરે છે. પણ હા, જે લોકોની પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય એ લોકોએ સૂંઠની જગ્યાએ જીરુંનો પ્રયોગ કરવો જોઈએ. ચોમાસાનું સૌથી શ્રેષ્ઠ બીજું ઓસળિયું છે ગરમ પાણી. મિત્રો, ચોમાસામાં જ્યારે વરસાદ આવે છે ત્યારે નવા નીર આવે છે, એટલે કે જ્યારે નવું પાણી જૂના પાણી સાથે ભળે છે ત્યારે પોતાની સાથે અનેક પ્રકારના કાંપ, માટી, કેમિકલ, મળમૂત્રના અવશેષોને પણ સાથે લઈને આવે છે. આને કારણે આ નવું પાણી પીવાથી ઘણી વખતે પાણીજન્ય ચેપી રોગો જેવા કે ટાઇફોઇડ, કોલેરા, ઝાડા ઉલટી વગેરે થવાની શક્યતા ખૂબ વધી જાય છે. એટલે કે ચોમાસાના 4 મહિનામાં ખાસ કરીને ઉકાળેલું પાણી પીવું જોઈએ. મહર્ષિ ચરકે લખ્યું છે શ્રુત શીત જલમ, એટલે કે ઉકાળીને ઠંડુ કરેલું પાણી પીવું જોઈએ. મિત્રો, તમારામાંથી ઘણા બધા લોકોને એવો પ્રશ્ન થશે કે અમે તો ફિલ્ટરનું પાણી પીએ છીએ કે બોટલનું પાણી પીએ છીએ, તો શું અમારે પણ ગરમ પાણી કરવું જોઈએ? તો યાદ રાખો, આપણે કોઈ પણ પ્રકારનું પાણી પીતા હોય એ બધા પાણી જે છે એ ચોમાસામાં નવા પાણી સાથે મળવાને કારણે દૂષિત થયેલા જ હોય છે. આથી ચોમાસામાં શ્રુતશીત જલ એટલે કે ઉકાળીને ઠંડુ પાણી પીવું જોઈએ, અથવા તો જે લોકોની પાચન શક્તિ ખરાબ હોય એ લોકોએ ગરમ ગરમ પાણી પીવાથી પણ ખૂબ સારો ફાયદો થાય છે. એટલે ચોમાસાનું બીજું ઓસળિયું છે ગરમ પાણી. ચોમાસાનું ત્રીજું ઓસળિયું છે તલનું તેલ. મિત્રો, ચોમાસામાં જ્યારે વરસાદ પડે છે ત્યારે ઠંડા પવનને કારણે વાતાવરણમાં ખૂબ ઠંડક વધી જાય છે. ઠંડો અને ભેજવાળો આ પવન ઘણી હદે આપણા શરીરમાં વાયુ દોષને વધારે છે.
વાયુદોષ વધવાને કારણે સાંધા જકડાઈ જાય છે, સાંધામાં દુખાવો વધી જાય છે. જે લોકોને સાંધાનો વા હોય એમને દુખાવો ખૂબ પ્રમાણમાં વધી જાય છે અને ખાસ કરીને ઘણા લોકોને કમર અને સ્નાયુમાં પણ દુખાવો થઈ જતો હોય છે. વાત દોષનું સૌથી શ્રેષ્ઠ ઓષણ આયુર્વેદમાં તલનું તેલ કહ્યું છે. તલના તેલનો પ્રયોગ આપણે ચોમાસા દરમિયાન ખોરાકમાં ખાસ કરવો જોઈએ અને ખાસ કરીને એને માલિશમાં પણ પ્રયોગ કરવો જોઈએ. સવારે સ્નાન કરવાથી પહેલાં તલના તેલને ગરમ કરીને આખા શરીરે ખૂબ સારી રીતે માલિશ કરી હુંફાળા ગરમ પાણીથી સ્નાન કરો અથવા તો શેક કરવાથી ખૂબ જ સારો ફાયદો થાય છે અને શરીરમાંથી વાત દોષ દૂર થઈ શરીર ફ્રી અને તાજગીભર્યું થઈ જાય છે. પણ મારી એક વાત ખાસ યાદ રાખજો, જે લોકોને સાંધાનો વા હોય, સાંધામાં સોજા હોય કે સાંધામાં જકડાટ હોય, એ લોકોએ ડાયરેક્ટ તલના તેલને માલિશ ક્યારેય ન કરવી જોઈએ. સૌથી પહેલાં તમારે આયુર્વેદ ડૉક્ટરને મળો, શેક લ્યો, સાંધાનો વા અને સોજાને ઓછો કરો અને ત્યાર પછી જ આયુર્વેદના ડૉક્ટરની સલાહ અનુસાર તેલની માલિશ કરો. ચોમાસાનું ચોથું ઓસળિયું છે મધ. હા મિત્રો, જ્યારે ચોમાસું શરૂ થાય અને વરસાદનો માહોલ જામે ત્યારે એક ખાસ ફેરફાર થાય છે, એ છે ભેજ. વાતાવરણમાં ખૂબ ભેજ વધી જવાને કારણે ખૂબ જ ઉકળાટ થાય છે. ઘણી વખતે ગરમી એટલી બધી વધારે થાય છે કે ખૂબ જ વાસ આવતો પરસેવો આપણા શરીરમાં નીકળે છે. ભેજ અને પરસેવાને કારણે ચોમાસામાં એક અલગ પ્રકારની ચિકાસ ચામડીમાં આવે છે અને એ ચિકાસને કારણે આપણે ઘણી વખતે ચામડીના રોગો જેવા કે ગર, ઘુમડ અને દાદર ખરજવું જેવું થવાની શક્યતા ખૂબ વધી જાય છે. ચામડીના આ ચેપી રોગોથી બચવા માટે મહર્ષિ ચરકે મધનો પ્રયોગ બતાવેલો છે. મહર્ષિ ચરક લખે છે, પાન ભોજન સંસ્કારાન પ્રાય ક્ષૌદ્રાન્વિતમ ભજેત. એટલે કે એક ગ્લાસ ઉકાળીને ઠંડુ કરેલું પાણી લ્યો, તેમાં 3થી 4 ચમચી મધ નાખો, એને ખૂબ સારી રીતે મિક્સ કરીને એવું મધવાળું પાણી પીવાથી આપણા શરીરમાં લોહીની શુદ્ધિ થાય છે, ભેજને કારણે આવતો પરસેવો ઓછો થાય છે, ભેજને કારણે ચામડીની ચિકાસ ઘટે છે અને ચામડીના રોગમાં ખૂબ સારો ફાયદો થાય છે. આને આયુર્વેદમાં મધુદક કહેવામાં આવ્યો છે. એ આપણા શરીરમાં ચરબીને પણ ઘટાડે છે. તો જે કોઈ પણ વ્યક્તિ ચોમાસાના આ ચાર ઓસડિયાને પોતાની પ્રકૃતિ અને રોગ અનુસાર સેવન કરશે તેને ખૂબ જ સારો ફાયદો થશે. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને વધુને વધુ લોકો સુધી મારો આ વિડીયો શેર કરજો.